ઝઘડિયાના રતનપુર નજીક આવેલ હજરત બાબાગોરની દરગાહનો ઉર્સ તારીખ ત્રેવીસમીએ ઉજવવામાં આવશે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર નજીકના પહાડ ઉપર આવેલ સૂફી સંત હજરત બાવાગોર દાદાની દરગાહનો વાર્ષિક ઉર્સ આગામી તારીખ ત્રેવીસમીને મંગળવારના રોજ મનાવવામાં આવશે. પ્રાપ્ત વિગતો મુજબ તારીખ બાવીસમીને સોમવારના રોજ સાંજના ચાર વાગ્યે રતનપુર ગામેથી સંદલ શરીફ નીકળીને દરગાહ શરીફ ખાતે જશે અને ત્યારબાદ પરંપરાગત દરગાહ શરીફ ખાતે સંદલ ચડાવવામાં આવશે. આગામી તારીખ બાવીસમીએ રાત્રે સીધી ધમાલનો પણ કાર્યક્રમ યોજાશે અને બીજા દિવસે તારીખ ત્રેવીસમીને મંગળવારના રોજ વાર્ષિક ઉર્સની ઉજવણી કરાશે. હજરત બાવાગોર દરગાહના હાલના ગાદી વારસ હજરત જાનુ બાપુની ઉપસ્થિતિમાં ઉર્સ મનાવાશે. ઉલ્લેખનીય છે કે આઠસો વર્ષ જૂની હજરત બાવાગોરની દરગાહ ભારતભરના પ્રસિદ્ધ યાત્રાધામોમાં સ્થાન ધરાવે છે અને આ દરગાહે ભારતભરમાંથી લોકો દરગાહના દર્શનાર્થે આવે છે. આ સ્થળે વર્ષમાં બે વાર ભવ્ય મેળાઓ પણ યોજાય છે, જેમાં ભાદરવા મહિનાના છેલ્લા ગુરુવારે દરગાહનો ચશ્મો પાણીનો કુંડ વધાવવાના દિવસે ભરાતો મેળો તેમજ દરગાહના વાર્ષિક ઉર્સની ઉજવણી પ્રસંગે ભરાતા મેળાનો સમાવેશ થાય છે. બાવાગોર આવવા માટે રાજપારડી અને ઝઘડિયાથી વાહનોની સગવડ મળે છે.